મેંદરડાની અક્ષર ઇન્ટરનેશનલ સ્કૂલમાં જીસીઈઆરટી પ્રેરિત તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. દીપક બલદાણિયા સંચાલિત યજમાન સંસ્થાના સહયોગથી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તાલુકા શિક્ષણ અધિકારી અંજના મકવાણા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
રોજ અક્ષર ઇન્ટરનેશનલ સ્કૂલ તેમજ જીપી હાઈસ્કૂલ કેમ્પસ ખાતે ગણિત વિજ્ઞાન પર્યાવરણ પ્રદર્શન 2025-26 અંતર્ગત આજરોજ વિજ્ઞાન મેળો યોજવામાં આવેલો હતો. આ વિજ્ઞાન મેળાની અંદર બાળકોની આંતરિક શક્તિઓ ખીલે તેમજ બાળકોના સર્વાંગીક વિકાસ અંતર્ગત આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શનની અંદર શાળા પરિવાર દ્વારા આ એક આયોજન કરવામાં આવેલ હતું. આ તકે તાલુકા શિક્ષણ અધિકારી અંજનાબેન મકવાણા, બીઆરસી કોઓર્ડિનેટર સાવલિયા સાહેબ, સ્વૈચ્છિક સંઘ, જિલ્લા સંઘ, જિલ્લા સંઘના પ્રમુખ શ્રી પ્રકાશભાઈ ભંગડિયા તેમજ ઉપપ્રમુખ શ્રી નરેન્દ્રભાઈ સોલંકી અને તમામ શાળા પરિવાર અને માધ્યમિક અને શિક્ષણ ઉત્તર માધ્યમિક વિભાગના એસવીએસ કોઓર્ડિનેટર ખુમાણભાઈ ના દ્વારા આયોજન કરવામાં આવેલ.